બગસરા શહેરમાં શ્રી ઝવેરચંદ મેઘાણી હાઈસ્કૂલની વિદ્યાર્થીનીઓ યુવા ઉત્સવમાં સમગ્ર ગુજરાતમાં પ્રથમ આવ્યા. લોકગીત સ્પર્ધામાં રાષ્ટ્રીય યુવા ઉત્સવમાં gujarat રાજ્યનું આગામી 7મી જાન્યુઆરીએ દિલ્હી ખાતે પ્રતિનિધિત્વ કરવા જશે. તાજેતરમાં મોરબી ખાતે યોજાયેલ રાજ્યકક્ષાના યુવા ઉત્સવ 2025 અંતર્ગત અમરેલી જિલ્લાની બગસરા શહેરમાં આવેલા રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી હાઈસ્કૂલના વિદ્યાર્થીની તરવાડિયા અમીષા અને વિદ્યાર્થીનીઓની ગ્રુપ લોકગીત સ્પર્ધામાં સમગ્ર gujarat રાજ્યમાં પ્રથમ ક્રમે વિજેતા બન્યા. ત્યારે હવે દિલ્હી ખાતે યોજાનાર નેશનલ યુથ ફેસ્ટિવલમાં મેઘાણી હાઈસ્કૂલ બગસરાના વિદ્યાર્થીનીઓ લોકગીત સ્પર્ધામાં ગુજરાતનું પ્રતિનિધિત્વ કરશે. વિદ્યાર્થીઓને મેઘાણી હાઈસ્કૂલના શિક્ષક સ્નેહી પરમાર સાહેબ, વિનુભાઈ મકવાણા, કમલેશભાઈ ભટ્ટ, જયશ્રીબેન વાળા, શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થી બિપિન કુંભાર, રૂપેશભાઈ સિકોતરા સહિત માર્ગદર્શન આપ્યું. મેઘાણી હાઈસ્કૂલના આચાર્ય વિનોદ જેઠવાએ વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા.
gujarat સરકારનું એક બહુ જ સ્વપ્નિલ પ્રોજેક્ટ છે યુથ ફેસ્ટિવલ. દરેક વિદ્યાર્થીનું એવું સ્વપ્ન હોય કે યુથ ફેસ્ટિવલમાં એ જીતે. અમારા મેઘાણી હાઈસ્કૂલની તરવાડિયા અમીષા અને એનું ગ્રુપ લોકગીત સ્પર્ધામાં ભાગ લીધેલો અને રાજ્યકક્ષાએ પ્રથમ નંબર મેળવીને હાલ તેઓ નેશનલ યુથ ફેસ્ટિવલ દિલ્હીમાં ભાગ લેવા જવાના છે. આ યુથ ફેસ્ટિવલમાં એણે ગુજરાતની ઓળખ એવો મણિયારો લોકગીત પ્રસ્તુત કરેલું અને મેઘાણી હાઈસ્કૂલનું લોકગીત આ પહેલાં પણ અનેક વખત રાજ્ય કક્ષાએ વિજેતા થયેલ છે, પરંતુ આ વખતે જે રીતે શેડ્યુલ છે એ રીતે 12 તારીખે ભારતના માનનીય વડાપ્રધાન નરેન્દ્ર modi સાહેબ જેની સેરેમનીમાં ઉપસ્થિત રહેવાના છે એવી જગ્યાએ મેઘાણી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ પોતાનું લોકગીત પરફોર્મ કરે એ આપણા માટે બહુ ગૌરવની વાત ગણાય. વિદ્યાર્થીઓ ખાસ કરીને મેઘાણીના ગામમાં રહેતા હોય અને લોકગીતમાં એની માસ્ટરી ન હોય તો જ નવાઈ લાગે. એટલે મેઘાણી હાઈસ્કૂલની અહીં સાંસ્કૃતિક સમિતિ આ સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ કરે છે, એ રીતે બીજી અનેક પ્રવૃત્તિઓમાં પણ મેઘાણી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ પોતાનું પ્રભુત્વ બતાવી રહ્યા છે.
મારું નામ અમર અસ્મા છે. હું આ મેઘાણી હાઈસ્કૂલમાં જ અભ્યાસ કરું છું અને અમે પ્રથમ અહીંયા બગસરા તાલુકા કક્ષામાં જીત્યા, ત્યારબાદ અમને અમરેલી જિલ્લા કક્ષામાં લઈ ગયા, ત્યાં પણ અમને સફળતા સારી રીતે મળી અને પછી અમારા સર સ્નેહી પરમાર સાહેબ, અમારા આચાર્ય શ્રી જેઠવા સાહેબ અને વિનુભાઈ મકવાણાના માર્ગદર્શન હેઠળ અમે રાજ્ય કક્ષાએ ગયા અને ત્યાં પણ અમે પ્રથમ ક્રમ પ્રાપ્ત કરી અને સારી રીતે સફળતા મેળવી છે. અને આ બધું જ અમને સફળતા મળવાનું કારણ નો શ્રેય અમારા શિક્ષકોને અને અમારા આચાર્ય સાહેબને જાય છે.
અમારી હાઈસ્કૂલ મેઘાણી હાઈસ્કૂલની વિદ્યાર્થીની તરવાડિયા અમીષા, જેમણે યુવા ઉત્સવમાં તાલુકામાં, અમરેલી જિલ્લામાં અને gujarat રાજ્યની અંદર પ્રથમ નંબર મેળવી અને અમીષા અને એમની 10 વિદ્યાર્થીઓની ટીમ એ આગામી 7 જાન્યુઆરીએ દિલ્હી મુકામે નેશનલની સ્પર્ધા માટે જઈ રહ્યા છે, જ્યાં તેઓ ખૂબ સારું પરફોર્મન્સ એ કરવાના છે અને દિલ્હી મુકામે તેમને ત્યાં મિનિસ્ટરોની હાજરીમાં, modi સાહેબની હાજરીમાં આ પોતાની પ્રસ્તુતિ કરવાનો મોકો મળશે એ અમારા સ્કૂલની માટે, આપણા જિલ્લા માટે, આપણા ગામ માટે ગૌરવની વાત છે.
અશોક મણવરનો રિપોર્ટ, S9 news, Amreli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.